સમાચાર એવા મળ્યા છે કે અર્જુન જે છે એ પાછા નગર તરફ આવી રહ્યા છે અને વાત પાકી છે, સમાચાર સાચા છે. ત્યારે યુધિષ્ઠિર કહે છે કે અર્જુન આવે છે તો એને પરત આવવા માટે જે રસ્તો છે એ રસ્તા ઉપર ફૂલો બિછાવો અને સુંદર મજાની તૈયારી કરો, ભવ્ય રીતે અર્જુનનું સ્વાગત થાય. ભવ્ય રીતે અર્જુનના સ્વાગતની તૈયારી કરી છે. મૃદંગો, શરણાઈ બધું વાગી રહ્યું છે, પરંતુ અર્જુન કોઈ પણ તૈયારી કે કોઈને નમસ્કાર કરવા પણ રહેતા નથી. કેવી કેવી મારા માટે તૈયારીઓ થઈ છે એનું પણ અર્જુનને કોઈ પણ પ્રકારનું ભાન નથી અને સીધા જ એ આવી અને યુધિષ્ઠિરના ચરણોની અંદર સષ્ટાંગ પ્રણામ કરે છે. યુધિષ્ઠિર તરત જ અર્જુનને ઊભો કરે છે. ત્યારે અર્જુનની આંખોની અંદર દડ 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 આંસુઓની ધારા જુએ છે. યુધિષ્ઠિર કહે છે કે હે ભાઈ, તું તો ઘણો પુણ્યશાળી વ્યક્તિ છે. જીવનની અંદર ક્યારેક કોઈનું તું કદી ખોટું કરતો નથી, હંમેશા સત્યના માર્ગ ઉપર ચાલે છે. ભગવાન શ્રી હરિ નારાયણનો તો તું પ્રિય ભક્ત છે. તારો આવતો જાતો શ્વાસ એ ભગવાન નારાયણ છે. આટલો નારાયણનો ભક્ત થઈ અને આટલા દળદળ આંસુ એ રડે છે. શું ભૂલ થઈ છે તારાથી? ન થવાનું કોઈ કાર્ય તારા હાથે થઈ ગયું છે? કોઈ સ્ત્રીનો દ્રોહ થયો છે કે કોઈ સાધુ સંતનું, કોઈ બ્રાહ્મણનું અપમાન થયું છે તારા હાથે? કેમ આટલો બધો રડે છે? ત્યારે દડ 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 આંસુ એ રડતા અર્જુન કહે છે કે ભાઈ, આપણે નિરાધાર થઈ ગયા હો. આપણને આપવા વાળો આધાર, જે આપણો આધાર હતો એ આધાર આજે તૂટી ગયો છે ભાઈ. ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ આપણને મૂકી અને સ્વધામ પધાર્યા છે. પિતાની છત્ર છાયા ગુમાવી પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના સંપર્કમાં આપણે આવ્યા ત્યારથી એવું લાગતું હતું કે પરબ્રહ્મ પરમાત્માનો હાથ આપણા ઉપર છે. પણ હે ભાઈ, આજે ભગવાનની છત્ર છાયા આપણા ઉપરથી ઉઠી ગઈ છે.
આવતા આવતા રસ્તામાં મને એનો પણ અનુભવ થઈ ગયો કે જે ગાંડીવ લઈ અને જે બાણોથી જે મેં મહાભારતનું યુદ્ધ જીત્યું હતું, એ જ ગાંડીવ મારી પાસે હોવા છતાં મને સામાન્ય ચોર લૂંટારાઓએ લૂંટી લીધો.
समय समय बलवान है, समय समय बलवान है, नहीं पुरुष बलवान। काबे अर्जुन लूटियो, वही धनुष वही बाण, वही धनुष वही बाण।
મોટા મોટા મહારથીઓ હતા જેમને મેં બરાબરની મહાભારતના યુદ્ધની અંદર જેને ધૂળ ચટાવી ને મારી મારી શક્તિનું, મારી વિદ્યાનું મને ખૂબ ગૌરવ હતું. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સ્વધામ પધાર્યા પછી આજે એ જ બાણ અને એ જ ધનુષ્ય છે, છતાંય કંઈ કામમાં આવ્યા નહીં. અને ચોર લૂંટારાઓ જે છે એ મને લૂંટી ગયા. માટે હે ભગવાન, હે મોટા ભાઈ, જે આપણી પાસે શક્તિ છે એ શક્તિ માત્ર કૃષ્ણની હતી. કૃષ્ણ વગર તો હું નિરાધાર બની ગયો છું. મારું પ્રાણ પંખેરું જ્યારે ઉડી ગયું હોય એવું મને લાગે છે.